પત્નીને બાળકો સાથે ભગાડી જનારના ભાઈનું ગળું કાપી હત્યા કરી ભેસ્તાન ફાટક પાસે શેરડીના ખેતરમાં લાશ ફેંકી દેનાર બે હત્યારા ભાઈઓને ન્યૂ દિલ્હી જઈ ડિંડોલી પોલીસે ઝડપી પાડી સુરત લાવી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી ખાતે રહેતા સુજય પાસવાનના ભાઈ સોનુ પાસવાન આરોપી નન્નુ રામજી પાસવાનની પત્ની સવિતા સાથે અનૈતિક સંબંધ હોય, જેથી તેમને બાળકો સાથે ગત 26મી ઓગસ્ટ 2018માં તેમને લઈ ભાગી છૂટ્યો હતો. જે મામલે આરોપી નન્નુ રામજી પાસવાને તેનો ભાઈ શિવન પૂજન રામજી પાસવાન મૃતક સુજન પાસવાન સાથે મળી સોનુ પાસવાનની શોધખોળ કરી રહ્યા હતા. ત્યારે આવેશમાં આવી બંને ભાઈઓએ નન્નુ રામજી પાસવાન અને શિવન પૂજન રામજી પાસવાને સુજન પાસવાને ડિંડોલી ફાટક તરફ જતા રોડ પર શેરડીના ખેતરમાં પાણીવાળા નાળામાં તેનું ગળું કાપી હત્યા કરી લાશ ફેંકી દઈ બંને ભાઈ નન્નુ રામજી પાસવાન અને શિવન પૂજન રામજી પાસવાન ભાગી છૂટ્યા હતા અને પોતાના વતન બિહાર જઈ ન્યૂ દિલ્હી ખાતે પહોંચી ત્યાં મજૂરી કામ કરતા હતા. જે અંગેની માહિતી ડિંડોલી પોલીસને મળતા પોલીસે દિલ્હી જઈ બંને આરોપીઓ નન્નુ રામજી પાસવાન અને તેના ભાઈ શિવપૂજન રામજી પાસવાનને ઝડપી પાડી સુરત લઈ આવ્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા 2018ના વર્ષમાં 26મી ઓગસ્ટના દિવસે કરાડવા ગામની જે નહેર છે એ નહેરને અડીને ભેસ્તાન ફાટક તરફ જતા રોડ ઉપર એક શેરડીના ખેતરમાં પાણીવાળા નાળામાં એક ઈસમની, પુરુષ ઈસમની લાશ મળેલી હતી અને એ લાશના સમાચાર એવા મળેલ કે કેટલાક કૂતરા એ લાશનું માથું ખાઈ રહેલા છે અને એના આધારે પોલીસને માહિતી મળતા તપાસ કરતા એક પુરુષ ઈસમની માથું કપાયેલી હાલતમાં લાશ પડેલી હતી અને કૂતરા એનું માથું ઘણું બધું ખાઈ ગયેલા હતા, એમાં ખોપડીનો ભાગ જ રહેલો હતો. જેથી એના લાશની તપાસ કરી એના કપડામાં સર્ચ કરતા એના પેન્ટના ખિસ્સામાંથી એનું આધાર કાર્ડ મળી આવેલ મરનારનું, અને એ મરનારના આધાર કાર્ડ અને વોટર આઈડી કાર્ડ પરથી એનું નામ સુજય નરેશ પાસવાન નામના વ્યક્તિ, મૂળ રહે ઔરંગાબાદ બિહારનો, તેનું આધાર કાર્ડ મળેલ અને જેના આધારે એની ઓળખ થતાં એના સગા સંબંધીની ફરિયાદ લઈ જે તે સમયે અનડિટેક્ટ હત્યાનો ગુનો ડિંડોલી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ. જે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 169/2018, આઈપીસી કલમ 302, 201 અને જીપી એક્ટની કલમ 135(1) મુજબ અનડિટેક્ટ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. જે ગુનાની તપાસ દરમિયાન સુજય નરેશ પાસવાનની જે હત્યા થયેલ હતી એ હત્યાનું કારણ શું છે એ જાણવા માટે તપાસ દરમિયાન જાણવા મળેલ કે સુજયનો નાનો ભાઈ સોનુ પાસવાન, જે સોનુ પાસવાન એના પડોશમાં રહેતી સવિતા પાસવાન કે જે નન્નુ રામજી પાસવાનની પત્ની થતી હતી, એને સાથે એનો પ્રેમ સંબંધ થયેલ અને સવિતા સાથે સોનુ પાસવાન એના બે બાળકોને સાથે લઈ અને ભાગી ગયેલ હતો. એ ભાગી જતાં સવિતાના પતિ નન્નુ રામજી પાસવાન ઉર્ફે જાનેશ્વર તથા એનો ભાઈ રામજી પાસવાન અને આજે મરણ જનાર છે સોનુ પાસવાનનો મોટો ભાઈ સુજય, એ લોકો આની શોધખોળ કરી રહ્યા હતા સવિતા અને સોનુ પાસવાનની. અને એ દરમિયાનમાં સવિતાના પતિ નન્નુ ઉર્ફે જાનેશ્વર રામજી પાસવાન છે એને એના પત્નીને ભગાડી જવા બદલ આજે મરનાર છે એનો ભગાડી જનારના મોટા ભાઈ એની ઉપર એને શંકા જતા એની ગળું કાપીને તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને હત્યા કરેલ હતી. અને ગળું કાપીને હત્યા કર્યા બાદ આ લાશ છે એ શેરડીના ખેતરમાં એવી રીતે નાખી દીધેલી કે જેથી લાશની ઓળખ પણ ના થઈ શકે. જેથી જે તે સમયે આ બંને આરોપીઓ નન્નુ રામજી પાસવાન અને શિવપૂજન રામજી પાસવાન વિરુદ્ધમાં આ હત્યા કરેલ હોવાના પુરાવા મળેલ. ત્યાર પછી અવારનવાર આ આરોપીઓની તપાસ કરવામાં આવેલી હતી. બંને આરોપીઓ મૂળ બિહારના રહેવાસી હતા. ત્યાં પણ એમના રહેણાંકના સ્થળે પણ અને અત્રે પાંડેસરા વિસ્તારમાં રહેતા હતા ત્યાં પણ એમની તપાસ કરવામાં આવેલી હતી. 2.5 વર્ષ જેટલા સમયથી એમની તપાસ કરતા એ બંને આરોપીઓ મળી નહોતા આવતા અને જેના કારણે આ ગુનો ડિટેક્ટ થયેલ, પરંતુ આરોપી ન પકડાવાના કારણે અનડિટેક્ટ સમાન રહેલ. ત્યાર પછી હાલમાં આ બંને આરોપીઓની ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરવામાં આવેલી, જેમાં હાલમાં ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ML Salunke અને એમના સર્વેલન્સ સ્ટાફના માણસોએ ખૂબ જ મહેનત કરી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બંને આરોપીઓની હકીકત જાણવા મળેલી કે બંને આરોપીઓ દિલ્હીમાં રહી અને કડિયા કામની મજૂરી કરે છે. આ હકીકત મળતા ડિંડોલી પોલીસ સ્ટેશનથી સર્વેલન્સનો સ્ટાફની ટીમ દિલ્હી મોકલવામાં આવેલી, જેમાં સ્ટાફના માણસો હેડ કોન્સ્ટેબલ અરુણભાઈ, ભરતભાઈ, યોગેશભાઈ અને કોન્સ્ટેબલ દિનેશભાઈ, આ લોકો દિલ્હી ખાતે તપાસમાં ગયેલ અને આ બંને આરોપીઓ જાનેશ્વર ઉર્ફે નન્નુ અને શિવપૂજન બંને રામજી પાસવાન, એ બંને આરોપીઓની એમને ભાડ મળેલી, એમના લોકેશન મળ્યા અને જેના આધારે એ બંને આરોપીને દિલ્હીથી એમને ડિટેન કરવામાં આવેલા અને એમની પૂછપરછ માટે અહીંયા સુરત લાવવામાં આવેલા. એમની પૂછપરછ દરમિયાન આ બંને આરોપીઓ જ્યારથી ગુનો કરીને ભાગ્યા હતા ત્યારથી પોતાના વતન બિહાર ખાતે ગયેલ ન હતા અને એ દિલ્હીમાં રહી અને કડિયા કામની મજૂરી કરતા હોવાનું ખુલેલ હતું. જેથી બંને આરોપીઓના કોવિડ-19ના ટેસ્ટ કરાવવામાં આવેલ અને બંને આરોપીઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલ છે. હાલમાં આ ગુનો ફરી રીઓપન કરીને બંને આરોપીઓની ધરપકડ કર્યા બાદ એમના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવનાર છે.
હાલ તો 3 વર્ષે ઘાતકી હત્યા કરી સુરતથી ભાગી છૂટેલા બિહારીઓને દિલ્હીથી ડિંડોલી પોલીસે ઝડપી પાડી સુરત લાવી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.